નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપની યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. સૌપ્રથમ તો આપ સૌ લોકોને અમારી ચેનલ તરફથી આ દિવાળીના તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે આ દિવાળી તહેવારની katha સાંભળીશું, પૌરાણિક katha સાંભળીશું તથા આજના દિવસે જે માતા લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે તેનું મહત્વ પણ જાણીશું. તથા આસો મહિનાની અમાસ છે, વર્ષનો અંતિમ દિવસ છે, તો આજના દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વર્ષે એટલે કે 2025માં આ દિવાળીનો તહેવાર એટલે કે આસો મહિનાની અમાસ 2 દિવસ આવે છે, એટલે કે 20 ઓકટોબર અને 21 ઓકટોબર. પરંતુ અમાવસ્યામાં દિવાળીમાં રાત્રિનું મહત્વ હોય અને અમાસની રાત્રિ 20 ઓકટોબર 2025ને સોમવારે આવે છે. જે લોકો આજે મહાલક્ષ્મી પૂજન કરતા હોય, ચોપડા પૂજન કરતા હોય, તેણે આજે 20 ઓક્ટોબરે રાત્રે જ કરવાની રહેશે. કહેવાય છે કે અમાવસ્યાની તિથિ આમ તો પિતૃઓને તૃપ્ત કરવા માટેનો ખાસ દિવસ છે કે જ્યાં શ્રાદ્ધ, તર્પણ વગેરે જેવા પિતૃ કાર્યો કરવામાં આવે છે. પરંતુ આજે આસો મહિનાની અમાવસ્યા એક એવી તિથિ છે કે જે દિવસે પિતૃઓની સાથે માતા લક્ષ્મીજીનું પણ પૂજન કરવામાં આવે છે. અને આજની જ એક અમાવસ્યાની તિથિ એવી છે કે જેમાં લોકો નવા વસ્ત્રો ધારણ કરીને ઘરને સજાવી શણગારીને દીવડાઓ પ્રગટાવીને દિવસને ઉજવે છે. દિવાળી એટલે કે દીવાની હારમાળા. આ દિવસે દીવાની શૃંખલા કરીને ઘરને રોશનીથી ઝગમગાવવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મનો આ એક મુખ્ય તહેવાર છે. કહેવાય છે કે આ દિવસે જ ભગવાન શ્રી રામચંદ્રજી 14 વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યા પરત ફર્યા હતા. અયોધ્યાવાસીઓએ પોતાના પ્રિય રામના આગમનની ખુશીમાં દીપમાળાઓ પ્રગટાવીને ઉત્સવ મનાવ્યો હતો અને એટલા માટે ભગવાન શ્રી રામ આપણા સૌના ઘરે પધારીએ એવી આશા સાથે આપણે પણ આપણા ઘરને દીવડાઓથી ઝગમગાવીએ છીએ. તો વળી બીજી katha અનુસાર સમુદ્ર મંથન દરમિયાન આજના શુભ દિવસે માતા મહાલક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું હતું અને તેમણે ભગવાન શ્રી નારાયણને વરમાળા પહેરાવી હતી. આથી જ આ દિવસ ધન, વૈભવ, આરોગ્ય અને સૌભાગ્ય પ્રદાન કરનારી અષ્ટલક્ષ્મી માતાના પૂજન માટે અત્યંત શુભ અને મંગલકારી ગણાય છે. ગૃહલક્ષ્મી, ગ્રામ્ય લક્ષ્મી સહિત લક્ષ્મીના વિવિધ સ્વરૂપોની આજના દિવસે પૂજા કરવામાં આવે છે કે જેનાથી ધન ધાન્યની કમી રહેતી નથી અને ભોગવિલાસ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ રાખીને બાજોઠ ઢાળીને તેના ઉપર લાલ કે પીળા રંગનું વસ્ત્ર પાથરવું, તેના ઉપર માતા લક્ષ્મી અને ગણેશજીનું સ્થાપન કરવું, કંકુ, ચાંદલો, ચોખા, ફૂલ અર્પણ કરીને તેમનું પૂજન કરવું.
અખંડ દીવો પ્રગટાવવો, સાથે જ બાજુમાં કળશ સ્થાપના કરવાની, ભગવાનને મીઠાઈ, ફળો વગેરેનું નૈવેદ્ય ધરાવવાનું. આ સાથે સોના ચાંદીના આભૂષણો ધરાવવા, માતા મહાલક્ષ્મીને કોડી અર્પણ કરવી, પાનનું બીડું અર્પણ કરવું અને ત્યાં બેસીને શ્રી સુક્તમ કનકધારા સ્ત્રોતનો પાઠ કરવો તથા ગણેશજીનો સંકટનાશન સ્ત્રોતનો પાઠ કરવો. ત્યારબાદ દેવી લક્ષ્મી અને ગણપતિની આરતી કરીને યથાશક્તિ દક્ષિણા સમર્પિત કરવી જોઈએ અને આજના દિવસે આપણા ઘરમાં 11 કે 21 દીવા પ્રગટાવવા જોઈએ. પુરાણો અનુસાર માતા લક્ષ્મીજી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા અને તેઓ દેવી દાનવોમાં સર્વશ્રેષ્ઠ સુંદર હતા. તેમના સ્વભાવની મુખ્ય વિશેષતા તેમની ચંચળતા છે, અર્થાત તેઓ ક્યારેય એક જ જગ્યાએ લાંબા સમય સુધી સ્થિર રહેતા નથી. પરંતુ એક કથામાં દેવી લક્ષ્મીજીએ દેવરાજ ઇન્દ્રને પોતે રાજા બલિના શરીરનો ત્યાગ કરીને શા માટે તેમના તરફ આવી રહ્યા છે તેનું રહસ્ય સમજાવ્યું હતું. દેવી લક્ષ્મીજીએ કહ્યું હતું કે હું હંમેશા એ જ સ્થાને નિવાસ કરું છું કે જ્યાં સત્ય, દાન, વ્રત, તપ, દયા અને ધર્મ હોય છે. સમયના પ્રભાવથી અસુરો આ ગુણોથી વિમુખ થઈ ગયા અને હવે તેઓ ગુરુજનોનું સન્માન પણ નથી કરતા. ધર્મની મર્યાદા તોડીને શાસ્ત્ર વિરુદ્ધના કર્મ કરે. તેમનામાં ક્રોધ, આળસ, કામુકતા અને વિવેકહીનતા જેવા દોષો વધી ગયા છે. પરસ્ત્રી ગમન, જુગાર, ચોરી વગેરે દુર્ગુણોને કારણે તેમની ધર્મ પરની શ્રદ્ધા ઘટી ગઈ છે અને દેવીએ સ્પષ્ટ કહ્યું છે કે હું તેમના ઘરમાં વાસ કરતી નથી. તેના બદલે તમારા દેવગણમાં ધાર્મિક ભાવનાઓ પ્રબળ છે અને તેઓ ધર્મનું પાલન કરે છે, તેથી હું તમારા ત્યાં નિવાસ કરીશ. આ કથાનો સાર એ જ છે કે કોઈ પણ વ્યક્તિ લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેણે દેવતાઓ જેવું આચરણ કરવું જોઈએ, નહીં કે દાનવો જેવું. આ દિવાળીના દિવસે અનેક એવા ઉપાય પણ કરવામાં આવે છે. કહેવાય છે કે પૂજા પછી હળદર અને કેસરથી હાથ રંગીને ઘરના મુખ્ય દરવાજા પર હાથના છાપા લગાવવા જોઈએ. આ છાપા શુભતા, સૌભાગ્ય અને માતા લક્ષ્મીજીનું આગમનનું પ્રતીક માનવામાં આવે છે. અમાવસ્યા હોવાથી પિતૃઓની શાંતિ માટે આજે ગંગાજળ કે પવિત્ર જળમાં સ્નાન કરવું જોઈએ. પિતૃઓના નામથી વસ્ત્ર, અન્ન અને જળનું દાન કરવું જોઈએ. વડના વૃક્ષ નીચે અથવા પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવીને પિતૃ આત્માઓની તૃપ્તિ મળે એવી કામના કરવી જોઈએ. આ અમાવસ્યાના દેવતા ભગવાન શિવનું પણ આજે પૂજન કરવામાં આવે છે. દૂધ, દહીં, ગંગાજળ, ચંદન અનેક વસ્તુઓથી આજે પૂજન કરી શકાય છે. સાથે જ આજે કુબેર દેવતાનું પણ સ્મરણ કરવામાં આવે છે. ઓમ કુબેરાય નમઃ એ મંત્રની એક માળા કરવી જોઈએ. આજે વેપારીઓ રાત્રે ચોપડા પૂજન પણ કરતા હોય છે તથા ચોપડા સાથે જે પણ લોકો જોડાયેલા છે, એટલે કે જે વિદ્યાર્થીઓ છે, તેઓ પણ આજે ચોપડા પૂજન કરી શકે છે.
માતા સરસ્વતીનું સ્મરણ કરીને ઓમ સરસ્વતીએ નમઃ પોતાના ચોપડાનું પૂજન કરી શકે છે. કહેવાય છે કે કોઈ પણ તૂટેલી વસ્તુ કે મૂર્તિ ઘરમાં ન રાખવી જોઈએ. જો ભગવાનની માટીની મૂર્તિ હોય તો તેને જળમાં વિસર્જિત કરી દેવી જોઈએ. બંધ ઘડિયાળને આપણા ઘરમાં ન રાખવી જોઈએ તથા લાંબા સમયથી વપરાશમાં ન આવતું ફર્નિચર કે તૂટેલું ફર્નિચર પણ ઘરમાં ન રાખવું જોઈએ. જે ઇલેક્ટ્રિક સાધનો કે ઇલેક્ટ્રિક સાધનો કામ ન કરતા હોય, ચાલતા ન હોય તેને પણ આપણા ઘરમાં ન રાખવા જોઈએ તથા ઘરમાં હંમેશા લીલાછમ અને તાજા ફૂલો રાખવા જોઈએ, નહીં કે સુકાઈ ગયેલા ફૂલો રાખવા. કેમ કે આ બધી વસ્તુથી આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે અને દિવાળીનો તહેવાર એટલે કે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરીને સકારાત્મક ઉર્જા લાવવાનો દિવસ. અને એટલા માટે જ આપણા દિવાળીના તહેવાર આવે એ પહેલાં આપણા ઘરમાં સાફ સફાઈ કરીએ છીએ. કહેવાય છે કે દિવાળીનો તહેવાર એ આપણા માટે સૌથી મહત્ત્વનો દિવસ છે, ખુશીઓનો દિવસ છે. એટલા માટે જે સંબંધોથી દ્વેષ, નફરત કે હૃદયને ઘા પહોંચતા હોય, ક્યાં માન સન્માન ન હોય, તે સંબંધોને આ દિવાળીની રાત્રે પૂર્ણ કરી દેવા જોઈએ. ખુશ રહેવા માટે આવી નકારાત્મક બાબતોથી દૂર રહેવું એ જ દિવાળીનો સંદેશ છે. એટલે આવી રીતે દિવાળીના તહેવારનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે. વર્ષનો અંતિમ છેલ્લો દિવસ અને સૌથી મોટો દિવસ એટલે કે આ દિવાળીનો દિવસ. તો ફરી એક વખત આપ સૌ લોકોને મારી ચેનલ તરફથી આ દિવાળીના તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ દિવાળીની મહત્મય કથા સાંભળી હશે, આ દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે જાણ્યું હશે. તો આવી જ રીતે અમે આપ સૌ લોકો માટે અવનવા વિડીયો લાવતા રહીએ છીએ તથા નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, તો આ નવા વર્ષની કયા નિયમો લેવા જોઈએ કે જેથી કરીને આપણું જો આ વર્ષ ખરાબ ગયું હોય તો આવતું વર્ષ સારી રીતે પસાર થાય તેના વિશે વાત કરીશું. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.